કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે અને ત્યારે તંત્ર પણ કોરોના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. તે શુક્રવારે નવા ચારસો ચાલીસ પોઝિટિવ કેસ આવતા નોંધવા પામ્યા હતા, તો કોરોનાથી વધુ સાતના મોત નીપજવા પામ્યા છે, જ્યારે કોરોનાને માત આપનાર સાતસો પંચોતેર દર્દી ઘરે પણ પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં બસો ઓગણસિત્તેર અને જિલ્લામાં એકસો એકોતેર મળી કોરોનાના નવા ચારસો ચાલીસ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ સાડત્રીસ હજાર છસો સુડતાલીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ સાતના મોત સાથે કુલ મૃતાંક બે હજાર સત્તર છે. સુરત શહેરમાંથી પાંચસો વીસ અને જિલ્લામાંથી બસો પંચાવન મળી કુલ સાતસો પંચોતેર દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો પાસઠ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા છ હજાર એકસો પાસઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ સાત હજાર પાંચસો ઓગણચાલીસ કોરોના પોઝિટિવ કેસમાં પંદરસો છ્યાસીના મોત થવા પામ્યા છે, જે સુરત જિલ્લામાં કુલ ત્રીસ હજાર એકસો આઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો એકત્રીસના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ એક હજાર આઠસો વીસ અને સુરત જિલ્લામાંથી સત્તાવીસ હજાર છસો પિસ્તાલીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.